ચાલુ.
રાજુ ભુવાજી આજે એની વિધિ કરે જે ભૂત, પલીત, ચુડેલ, અઘોરી ખાલી 10 જ મિનિટ થાય એના કાઢવા માટે, બરાબર? એમાં કોઈ રૂપિયા બુપિયા ના થાય. આ અમુક લોકો 5,000 ને 10,000 જે તમને લોકો લેવા આવવાના, એ બધું કશું હું માનતો નહીં. ખાલી બસ આની સેવા કરું અને આનું નામ લઉં એટલે ગમે તે ભૂત પલિત હોય ને તો એને નાહી જવું જોઈએ. અને આ વિડીયો જો તમારી જોડે પહોંચ્યો હોય તો ગામે ગામ શેર કરો. રાજુ ભુવાજી, આની પ્રસાદ આ થાય જો.
પોટલી પોટલી.
આ પ્રસાદ દાની दारू डाल इसमें.
थोड़ी सी खोल कर डालो।
दारू डाल इसमें.
अरे बेटा, चलो यहाँ से, चलो चलो, भागो, जाओ जाओ।
જો આ ટોઠા થાય છે, પછી આના ચવાનું જોઈએ. આટલી પ્રસાદ દર બેસતા વર્ષે હું ચરાવું એટલે ગમે તેવું ભૂત, પલીત, ચુડેલ 10 જ મિનિટ થાય એને જવામાં. આટલો આનો પાવર હ. તો આ કયા દેવની હું પૂજા કરું હું વર્ષમાં એક વારે બેસતા વર્ષે, તે કોમેન્ટમાં જરૂર લખજો, જેથી મને ખબર પડે કે તમને ખબર પડી ગઈ કે આ કોની પૂજા કરી. રાજુ ભુવાજી, સૈજપુર, ગોપાલપુર.
लाइक, सब्सक्राइब और एंड फॉलो करना ना भूलें। राजू भाई बुआ जी कमेंट में लिखना ना भूलें, शेयर ज़रूर करना।